રાજકોટના હત્યાકાંડમાં પોલીસ કુલડીમાં ગોળ ભાંગી રહી છે તેવો આરોપ અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani કરી ચૂક્યા છે અને જિગ્નેશ મેવાણીએ એ પણ કહ્યું કે સરકારે જે એસઆઈટી બનાવી છે તે તો ચૂનો લગાડવાનો પ્રયત્ન છે. તો jignesh mevani અને તેમના સાથીઓએ હવે રણશીંગું ફૂંક્યું છે અને રાજકોટની અંદર હવે તેઓ અનશન કરવાના છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant Dayal. રાજકોટના TRP game ઝોનમાં હત્યાકાંડ સર્જાય છે કારણ કે સરકારી અધિકારીઓ અને રાજકારણીઓની મિલીભગત અને તેમના ભ્રષ્ટાચારને કારણે આ TRP game zone ગેરકાયદેસર રીતે ચાલી રહ્યો હતો ને ત્યાં માણસો મરે છે, મરતા નથી, માણસો કોળસો થઈ જાય છે અને આ નિંબર તંત્ર એસઆઈટી બનાવવાનું કારણ આપે છે, તપાસ ચાલુ હોવાનું કહે છે અને દરેક મૃતકના પરિવારને 4 લાખ રૂપિયા આપવાની તૈયારી બતાડે છે. સરકાર આખી ઘટનામાં મોટા પ્લેયરને છોડી દેવા માગે છે તેવું સ્પષ્ટ છે અને અમે તેવું પહેલા દિવસથી કહી રહ્યા છીએ. પણ હવે ચૂંટણી પૂરી થઈ છે, પરિણામ આવી ગયું છે. jignesh mevani કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસી નેતાઓ ફ્રી પણ છે અને લોકસભાના પરિણામે તેમનામાં ફરી પ્રાણ પણ ફૂંક્યો છે અને નવા ફૂંકાયેલા પ્રાણને કારણે હવે તેમણે ગુજરાત સરકાર સામે જંગ માંડવાનું નક્કી કર્યું છે. જિગ્નેશ મેવાણીની સાથે pal ambaliya અને લાલજી દેસાઈએ રાજકોટમાં 72 કલાકના અનશન ઉપર બેસવાનો નિર્ણય કર્યો છે, તેની જાહેરાત કરી છે. તેમની સાથે અસરગ્રસ્ત પરિવારો પણ ઉપવાસ ઉપર બેસશે. આ ત્રણ નેતાઓની માગણી હવે એવી છે કે આ એસઆઈટી છે એ ચૂનો લગાડવાનો ધંધો કરી રહી છે, એટલે નવેસરથી આખી ઘટનાની તપાસ કરવામાં આવે, એસઆઈટી બદલી નાખવામાં આવે અને જેઓ માર્યા ગયા છે એમના પરિવારને 1-1 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચાલે અને 1.5 વર્ષની અંદર ટ્રાયલ પૂરી થાય તેવી પણ તેમની માગણી છે. આ ત્રણ નેતાઓની માગણી છે કે આ અગાઉ જેટલા અગ્નિકાંડ થયા એ પછી સુરતનો તક્ષશિલા કાંડ હોય કે ભરૂચનું કોવિડ હોસ્પિટલનો અગ્નિકાંડ હોય, આ તમામમાં આ જ પ્રકારનું વળતર, નવેસરથી તપાસ અને ટ્રાયલ 1 વર્ષની અંદર પૂર્ણ કરવામાં આવે તેવી માગણી સાથે તેઓ અનશન ઉપર બેસી રહ્યા છે. સરકાર આ જ સ્થિતિ નિર્માણ થાય તેવું ઈચ્છી રહી હતી કે પછી કોંગ્રેસમાં હવે પ્રાણ ફૂંકાયો છે અને કોંગ્રેસે સરકારને ઘેરવાની તૈયારી કરી છે? ખેર, દેર આયે દુરસ્ત આયે, કોંગ્રેસ જાગી છે. રાજકોટ કોંગ્રેસના નેતાઓ પણ આ ઉપવાસમાં જોડાવાના છે. ભલું થજો, તેમને મળેલી સદબુદ્ધિને કારણે કોંગ્રેસ ફરી જાગતી થઈ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને તમે રાજકોટના હો તો તમે પણ અનશનમાં બેસજો, કારણ કે પ્રજા તરીકે તમારો અવાજ પણ સરકાર સુધી પહોંચે એમાં તમારો સહયોગ પણ જરૂરી છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.